દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે. ત્યારે 107 બોટાદ વિધાનસભા મત વિસ્તારમાં બોટાદ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને અને સાંસદ શ્રી નીમુબેન બાંભણિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ભીમડાદ ગામના શ્રી બ્રહ્મર્ષિ વિદ્યાલયથી ટાટમ ગામ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સુધીની યુનિટી માર્ચ યોજાઈ હતી. કાર્યક્રમનો પ્રારંભ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે કરવામાં આવ્યો હતો, જેમાં દેશભક્તિ ગીતો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મહેમાનોના હસ્તે યુનિટી માર્ચ કાર્યક્રમના પ્રારંભે વિવિધ ક્ષેત્રે આગવું પ્રદર્શન કરનારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી અને એના ભાગરૂપે સમગ્ર દેશની અંદર દરેક વિધાનસભા વાઇઝ પદયાત્રાઓ ચાલી રહી છે. આ પદયાત્રામાં અનેક મહાનુભાવો, સંતો, અનેક સંસ્થાઓ આ પદયાત્રામાં જોડાઈ રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન એ આપણને પ્રેરણા આપે છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે અખંડ ભારત માટે ભારતને એકીકૃત કરવામાં ઉત્કૃષ્ટ એમનું યોગદાન રહેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલને સાચા અર્થમાં જો સન્માન આપવાનું કામ કર્યું હોય તો એ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, એનું નિર્માણ કરીને આજે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લાખો કરોડો લોકો એમની મુલાકાત લઈ રહ્યા છે. આવનાર પેઢીને એમના આદર્શોની પ્રેરણા મળશે. સરદાર વલ્લભભાઈ પટેલે 560 કરતા પણ વધારે રજવાડાઓને એકીકૃત કર્યા છે. અખંડ ભારતની કલ્પના સાથે સરદાર વલ્લભભાઈ જ્યારે ભારત દેશને એક કરવાનું કામ કરી રહ્યા હતા, ત્યારે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌ પ્રથમ દેશના રજવાડા અખંડ ભારત માટે અર્પણ કર્યા છે. ત્યારે હું નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને વંદન કરું છું, સરદાર વલ્લભભાઈ પટેલને હું વંદન કરું છું અને આ પદયાત્રાની અંદર વિશાળ સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત થયા છો. પત્રકાર મિત્રો પણ આજે આ પદયાત્રામાં સહભાગી બન્યા છે.
મારા પૂર્વ વક્તાશ્રીઓએ પરમ આદરણીય સરદાર સાહેબ વિશે, એમના જીવન ચરિત્ર, વ્યક્તિ ચરિત્ર વિશે આપણને બધાને માહિતી આપી છે. ત્યારે મારે તો એટલું કહેવું છે કે સરદાર નામ એટલું અસરદાર છે કે ખાલી આપણે એનું નામ લઈએ ને તોય શરીરમાં ઉર્જા આવી જાય. વિચાર કરો કે આજથી એક શતાબ્દી પૂર્વે આ દેશની પરિસ્થિતિ અને પરિસ્થિતિમાં હિંમત, એકતા અને સ્વ કરતા રાષ્ટ્રહિતને સર્વોપરી માની અને જેમણે પોતાનું જીવન, પૂરું જીવન દેશભક્તિ અને દેશને માટે સમર્પિત કર્યું હોય અને એમની પદયાત્રા હોય, ત્યારે આપણે બધાએ પુનઃ એ વિરલ વ્યક્તિત્વના ચરણોમાં પ્રાર્થના અને વંદન કરવા જોઈએ. અને સાથે સાથે આવા પ્રકારના કાર્યક્રમોનો જે મુખ્ય ઉદ્દેશ એ હોય છે કે અત્યારની યુવા પેઢી, માતૃશક્તિ અને ભાવિ પેઢીને આપણે એ વ્યક્તિ વિશેષના જીવન ચરિત્ર અને એમના ઉમદા ગુણ હતા, જે દેશભક્તિને સમર્પિત હતા, એ ગુણોનું સિંચન એમના સુધી થાય, પહોંચે, એ પ્રકારે આપણે એમને પ્રેરિત કરવા જોઈએ. આમ તો આઝાદી સમયે જેટલા પણ લડવૈયાઓ, જેટલા પણ શહીદો થઈ ગયા, એમનું વર્ગીકરણ કરવાનું ના હોય, પણ છતાં મારું એવું ચોક્કસ માનવું છે કે સરદાર સાહેબ એમના સમર્પણ માટે કદાચ સૌથી મોખરાનું સ્થાન ધરાવતા હોય તો કોઈ નવાઈની વાત નથી. એમને કોઈ લાલચ નહીં, પદ માટે, સત્તા માટે ક્યારે એમણે પોતાની જાતને એ માટે આગળ નથી ધરી કે હું લાયક છું, મને આ મળવું જોઈએ. એમણે સતત એ વિચાર્યું કે મારામાં જેટલી ક્વોલિટીઝ છે, મારામાં જેટલી હિંમત છે અને હું જેટલું મારા ભાગે કામ સોંપશો એને હું સંપૂર્ણ નિપુણતા સાથે પાર પાડવામાં અને દેશની સેવામાં ક્યાંક ઉપયોગી થઈ શકું, એ જ મારું કર્મ રહેશે. અને જ્યારે કોઈ વ્યક્તિ દેશભક્ત હોય ત્યારે એના બે ગુણ જે આપણે બધાને મજબૂતાઈથી જોઈ શકીએ, અનુભવી શકીએ, એક તો દયાળુ જીવન અને બીજી હિંમત. પૂર્વ વક્તાશ્રીઓએ કીધું કે સરદાર સાહેબ બેરિસ્ટર બની અને જ્યારે પાછા આવ્યા અને ખૂબ યંગ એજમાં આ દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવનાને એમણે સંપાદિત કરી, ત્યારે સૌથી પહેલા એમની દયાનો પરિચય થાય તો એમના ગામમાં પ્લેગ ફાટી નીકળ્યો અને પ્લેગ એ સમયે એવો રોગ કહેવાતો કે ગામડાને અને લોકોને ત્યજી દેવામાં આવતા, મરવા માટે દઈને છોડી દેવામાં આવતા. વિચાર કરો સાહેબ કે આવી પરિસ્થિતિમાં એ લોખંડી પુરુષ પોતે ત્યાં જાય છે અને કોઈ પણ જાતની સુવિધા જ્યારે પ્રાપ્ત ન હોય ત્યારે પોતાના ઘરને એ હોસ્પિટલમાં કન્વર્ટ કરી દે છે અને પ્લેગના દર્દીઓની સેવા કરે છે. અને આજ એમનું ઉમદા વ્યક્તિત્વ કે જે દયાળુ, માયાળુ, પોતાનો વિચાર કર્યા વગર જનતાનો વિચાર કરે એ જ સાચું નેતૃત્વ, એ બાળપણથી જ એમના ગુણોનો વિકાસ થયો. આ ઉપરાંત જ્યારે એ અમદાવાદ શિફ્ટ થયા ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી લડ્યા અને એમને હેલ્થ કમિટીના ચેરમેન બનાવવામાં આવ્યા. એ સમયે એમણે શેઠ વાડીલાલ સારાભાઈ સાથે રહી અને એક ટ્રસ્ટની સ્થાપના કરી અને વીએસ હોસ્પિટલની સ્થાપના કરી કે જે સંપૂર્ણ રીતે આ પ્રકારના દર્દીઓ હોય એની સેવા કરવામાં કોન્સ્ટન્ટ રીતે માળખાકીય સુવિધા છે એ છેવાડાના ગામડાને પણ ઉપલબ્ધ થાય. આજે પણ અમદાવાદમાં હોસ્પિટલ છે, કાર્યરત છે સાહેબ. સાથે દયાળુ અને માયાળા સ્વભાવથી તો આપણે બધા પરિચિત થયા, પણ એમ હિંમતની વાત કરીએ ત્યારે સૌથી પહેલા 1918માં ખેડા સત્યાગ્રહ વખતે એમની હિંમતનો પરિચય થયો. જે તે વખતની અંગ્રેજ સરકાર અને એમના દ્વારા ખેડૂતો ઉપર જે અત્યાચારો થતા, આક્રંદતા થતી, ત્યારે ખેડૂતો આવી અને સરદાર સાહેબને રજૂઆત કરે છે અને સાહેબ એ સત્યાગ્રહનું લીડ કરે છે અને છેલ્લે ખેડૂતોને આ કરમાંથી મુક્ત કરવામાં આવે છે. અને એ ઘટના બારડોલી સત્યાગ્રહના ક્યાંક પાયામાં રહેલી ઘટના હતી. અને એના પછી બારડોલી સત્યાગ્રહ થાય અને એક ખેડૂત આવીને એમ કહે કે અમારી પાસે તો સાહેબ આપને દેવા માટે કાંઈ નથી, અમે શું આપી શકીએ તમને? ત્યારે સરદાર સાહેબ હિંમતથી એમ કહે છે કે મારે તમારી પાસેથી કઈ જોતું નથી, હું તો તમારા માટે આવ્યો છું, તમારી પક્ષે ઉભો રહેવા આવ્યો છું, પણ એક વચન મને આપો કે જ્યાં સુધી આ આંદોલન પૂરું ના થાય ત્યાં સુધી તમામે તમામ ખેડૂત ભાઈઓ મારી પડખે હિંમતપૂર્વક રહેજો, મારે બસ એટલું જ જોઈશે. અને તમામ ખેડૂત ભાઈઓ સરદાર સાહેબના નેતૃત્વમાં છેલ્લે સુધી એમના પડખે ઉભા રહ્યા અને એક ખેડૂતે આવીને એમને કીધું કે આજથી અમે તમને સરદાર તરીકે બિરદાવીએ છીએ. અને ત્યારથી આપણે બધા સમગ્ર ભારત વર્ષ અને સમગ્ર દુનિયામાં સરદાર વલ્લભભાઈ પટેલ તરીકે એમની નામના થઈ, એમની કીર્તિ થઈ. પણ એક ખેડૂતે જ્યારે એમને હૃદયના ઉમળકાથી આવકાર્યા હોય સાહેબ, અને આજથી એક સદી પહેલાની વાત હોય, આપણે બધા સમજી શકીએ કે કેવું વિરલ વ્યક્તિત્વ આ માં ભારતીય અને માં ગુજરાતની ધરાએ સમગ્ર વિશ્વને અને સમગ્ર દેશને અર્પવું હોય. ત્યારે ગાંધીજીએ આ નેતૃત્વની પરખ કરી અને લીડ કરવાનું કીધું કે બારડોલી સત્યાગ્રહ તમે લીડ કરો. સાહેબે પૂરી મહેનત સાથે એ સત્યાગ્રહનું પરિણામ પલટાવી નાખ્યું. પણ જ્યારે વાત આવે નૈતિકતાની, જ્યારે વાત આવે કિંમત કરવાની, ત્યારે ગાંધીજીની એક આકલ ઉપર એક કમિટીમાં 16માંથી 12 મત સરદાર વલ્લભભાઈ પટેલ.
પક્ષે પડ્યા હોય અને છતાંય એમ કહી દેવામાં આવે કે તમારે વડાપ્રધાન નથી બનવાનું, ત્યારે ખુમારી જોઈ સાહેબ, કે પોતાના કરેલા કામો કરતા રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના જોઈ, સંગઠન ઉપર વિશ્વાસ જોઈ, જે અત્યારની પેઢીએ શીખવાની જરૂર છે. આપણને તો એક ટિકિટ ના મળે ને તોય આપણે રિહામણે બેહી જતા હોય, ત્યારે એમને તો દેશનું વડાપ્રધાન પદ ગુમાવી અને દેશનું પ્રથમ ગૃહ કક્ષા સંભાળી અને પ્રથમ આપણને ગૃહપ્રધાન મળ્યા. એ વિરલ વ્યક્તિત્વની પ્રેરણાથી આપણે આ પણ ગુણ વિકસાવવાની જરૂર છે. પ્રકાશભાઈ ખૂબ સરસ વાત કરી કે 562 રજવાડા અંગ્રેજોએ નક્કી કરી લીધું હતું કે આ દેશને ટુકડા ટુકડામાં આઝાદી દેવી છે, પણ એક વિરલ વ્યક્તિત્વની એ થાપ ખાઈ ગયા કે ભાઈ અમે તો અહીંયા સરદાર આ ભૂમિને, માતૃભૂમિને સોંપ્યા છે. ત્યારે 562 રજવાડા આદરણીય પરમ આદરણીય પરમ વંદનીય કૃષ્ણકુમાર મહારાજ સાહેબને હું વંદન કરું છું, એમના ચરણોમાં નમન કરું છું કે એમણે પહેલ કરી કે સાહેબ અમે તમારી સાથે ઊભા છીએ, અમે આ દેશની સાથે ઊભા છીએ. અને ક્ષત્રિય સમાજનો તો ઇતિહાસ છે સાહેબ કે અમે ક્યારેય પણ સ્વનું નથી વિચાર્યું, અમે હંમેશા માતૃભૂમિ માટે શહીદ થાય છીએ અને એટલે જ પાડિયા થઈને પૂજાય છીએ. કાગ બાપુની એક સુંદર વાત છે કે મારે ઠાકોરજી થઈને નથી પૂજાવવું, મારે તો આ દેશના પાળિયા થઈને પૂજાવવું છે સાહેબ. એ ખુમારી 562 રજવાડાઓએ ક્યાંક દેખાડી અને એકીકરણમાં આપણે 562 રજવાડા જોડાયા. ત્યારે તમામે તમામ એ રજવાડાઓના નરેશને હું અંતઃકરણપૂર્વક વંદન કરું છું કે સરદાર સાહેબે જે ભરોસો મૂક્યો એ ભરોસાને સાક્ષાત આપણે બધું જતું કરીને વધાવી લીધું. ત્યારે જુનાગઢ હોય, હૈદરાબાદ હોય, મણિપુર હોય, કાશ્મીર હોય, આરઝી હુકુમતની વાત આપણે બધા જાણીએ છીએ. ત્યારે આ એકીકરણ એમના નેતૃત્વમાં શક્ય બન્યું અને ત્યારથી આપણો દેશ છે એ અખંડ ભારતના સ્વરૂપમાં આપણને બધાને આઝાદ ભારતની જે કલ્પના હતી, સ્વાભિમાનની જે કલ્પના હતી, સ્વતંત્રતાની જે કલ્પના હતી, એ ખરા અર્થમાં સાર્થક. કે આ દેશના પ્રથમ ગૃહપ્રધાનને આપણે ભારત રત્નથી સન્માનિત કરવા જોઈએ. શા માટે? કેમ કે ગાંધી પરિવારે ક્યારેય ઈચ્છ્યું નથી, કોંગ્રેસે ક્યારેય ઈચ્છ્યું નથી કે આ વિરલ વ્યક્તિત્વની નામના સમગ્ર વિશ્વમાં એક પોતાનું આગવું ઉપલબ્ધિ છે એ ક્યાંક અંકિત કરી શકે. અને જ્યારે એમને ભારત રત્ન 40 વર્ષ પછી આપવામાં આવ્યો ત્યારે પણ પીવી નરસિંહા રાવની સરકાર હતી, એટલે કે નોન કોંગ્રેસી ગવર્મેન્ટમાં એમને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો. પણ હવે મારે કહેવું છે કે આ દેશ વિકાસના પંથે છે. આ દેશ એવા વ્યક્તિત્વ, એવા શીર્ષસ્થ નેતૃત્વના હાથમાં છે કે જેમણે દરેકે દરેક સ્વતંત્ર સેનાની, દરેકે દરેક દેશ માટે સમર્પિત શહીદોની યાદમાં કંઈક ને કંઈક આપ્યું છે. એવા આદરણીય પ્રધાનમંત્રીશ્રીને હું ખૂબ ખૂબ આ મંચના માધ્યમથી અભિનંદિત કરું છું કે એમણે નક્કી કર્યું કે 31મી ઓક્ટોબરને મારે એકતા દિવસ તરીકે આ દેશમાં સ્થાપિત કરવું છે. સરદાર સાહેબ ક્યારેય પણ કોઈના દિલમાંથી વિસરાઈ ના જાય એ પ્રકારનું સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે એમણે સ્થાપી દીધું. સાહેબ, આપણા માટે તો ગૌરવની વાત છે કે વિશ્વમાં આમ 56ની છાતી કરીને બોલી શકે કે કોઈની પાસે એટલી ઊંચી પ્રતિમા નથી, અમારા ભારત પાસે છે. જેવડું ઊંચું એમનું વ્યક્તિત્વ, જેવડું ઊંચું એમનું ઉમદા દાયિત્વ, એ પ્રકારનું ઊંચું એમનું સ્ટેચ્યુ. હમણાં જ હું જઈને આવી કેવડિયા જાજો તો ખરા એકવાર, તમને અનુભવ થશે કે વાહ, શું આપણે ખરા અર્થમાં આ વિરલ વ્યક્તિત્વને શ્રદ્ધાંજલિ આપી છે. એકતા પર્વ નિમિત્તે મારે ત્યાં જવાનું થયું. છત્તીસગઢના સીએમ, સિક્કિમના સીએમ અને દિલ્હીના ગવર્નર શ્રીની હાજરી હતી. ત્યારે બે રાજ્યના દિવસો, એમના સ્થાપના દિવસ આપણા ગુજરાતના આંગણે ઉજવાય અને એ ગૌરવ સાથે કહી શકે કે અમને ખૂબ ગૌરવ છે કે અમારે અમારો સ્થાપના દિવસ ગુજરાતમાં ઉજવીએ છીએ. આ પ્રકારનું આપણને એક ટ્રિબ્યુટ આદરણીય સરદાર પટેલ સાહેબના કેવડિયા ખાતે મળતું હોય તો એનાથી સવિશેષ ગૌરવની વાત નથી. ત્યારે જ્યારે આજરોજ બોટાદ જિલ્લામાં આ યુનિટી માર્ચ અહીંથી પ્રારંભ થવાના હોય ત્યારે હું જિલ્લા વહીવટી તંત્ર અને તમામ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીશ્રીઓને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે આટલી વિશાળ સંખ્યામાં આપણે બધાએ વિરલ વ્યક્તિત્વને વધાવવા માટે થઈ અને જોડાવાનું છે. પણ એક વિનંતી છે કે અત્યારે સ્ટાર્ટિંગ પોઈન્ટથી લઈ અને એન્ડિંગ પોઈન્ટ સુધી આ જ માસ કન્ટિન્યુ રીતે આપણી સાથે આપણે બધાએ પદયાત્રામાં જોડાઈ અને પૂરું કરવાનું છે. એક પણ ક્લસ્ટર આમાંથી છૂટી ના જાય, એક પણ વ્યક્તિ આમાંથી ખસી ના જાય, એ આપણે બધાએ તકેદારી રાખવાની છે. અને એટલી વિશાળ સંખ્યામાં રેલી નીકળશે ને ત્યારે હૃદયથી આપણે એ વ્યક્તિને ભાવાંજલિ પાઠવતા જશું અને સાથે સાથે પુનઃ આપણે બધાએ એક સાથે મળી અને આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને હૃદયાંજલિ, ભાવાંજલિ આપવાની છે આ યુનિટી માર્ચના માધ્યમથી. ત્યારે અંતમાં બે પંક્તિ કહી અને હું મારી વાતને વિરમીશ. અખંડ એકતાનું પ્રતીક છે સરદાર, લોખંડી પુરુષનું નેતૃત્વ હતું સરદાર. બોલો સરદાર વલ્લભભાઈ પટેલ કી જય! જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર. ચાલો, ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય સરદાર.
કાર્યક્રમમાં ઉપસ્થિતોએ તમાકુ મુક્ત ગુજરાત અને સ્વદેશી અપનાવો અભિયાન અંતર્ગત સહભાગી બનવા શપથ ગ્રહણ કર્યા હતા. સૌ મહાનુભાવોએ સરદાર શ્રી વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી યુનિટી ફ્લેગ દેખાડીને રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પદયાત્રાએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશને મજબૂત બનાવ્યો હતો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પદયાત્રા અવસરે ટાટમ ગ્રામ પંચાયત પરિવાર અને કોલેજ દ્વારા પ્રભારી મંત્રીશ્રી તેમજ તમામ પદયાત્રીઓનું ઢોલ નગારા અને પુષ્પવર્ષા કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યુનિટી માર્ચ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રીવાબા જાડેજા, સાંસદ શ્રી નીમુબેન બામણિયા, સાથે સાથે બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પાલજીભાઈ પરમાર, ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુપ્રસાદજી ટુંડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, જિલ્લા અધિક નિવાસી કલેક્ટર શ્રી પી.એલ. ઝણકાત, બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ધર્મેન્દ્ર શર્મા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી ભાર્ગવભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામી સહિતના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, જિલ્લાના અગ્રણીશ્રીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનજીઓના પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં બોટાદવાસીઓ ઉત્સાહપૂર્વક સહભાગી થયા હતા.